Shree Raj Saree આજે ફરીથી લૂઝ ફેબ્રિકમાં એકદમ ફેન્સી ડિઝાઇન લઈને આવ્યા છે, જે આપણે ચાર પાંચ હજારનો પીસ આવે ને પોઝિશન પ્રિન્ટનો, સેમ આપણે આપણે લૂઝ ફેબ્રિકમાં લઈને આવ્યા છે. અને કલર મેચિંગની વાત કરીએ તો મસ્ત મજાના કલર મેચિંગ છે અને ડબલ શેડની સાડીનો કોન્સેપ્ટ રહેવાનો છે. એમાંય તે આજે પીસ ઓપન કરું છું એને મેથીની સાથે ગ્રીનનું કોમ્બિનેશન બેસ્ટ છે. એ તો બધાને ગમે છે, કારણ કે મેથીનું કોમ્બિનેશન ને ગ્રીનનું કોમ્બિનેશન બહુ જોરદાર લાગે છે. તમે જોઈ શકો છો કેટલું લુક વાઇઝ મસ્ત લાગે છે મેથી ને ગ્રીન. અને એમાં જે ફેબ્રિકની વાત કરું તો કૂણું માખણ જેવું ને લચકા જેવું છે. અને ડિઝાઇન કઈ ખબર છે, આપણે ચાર હજારનો પાંચ હજારના પીસમાં આવે છે ને પોઝિશન પ્રિન્ટની ડિઝાઇન, સેમ એ ડિઝાઇન આપણે લૂઝ ફેબ્રિકમાં રહેવાની છે. અને સાડી એટલી મસ્ત લાગે છે ને, એકદમ યુનિક અને એકદમ ફેન્સી લાગે છે, કારણ કે હેવી ડિઝાઇનનું લુક એકદમ લો લો રેન્જમાં અને એકદમ લૂઝ ફેબ્રિકમાં આવી જાય એટલે બાયુને તો જલસા પડી જાય બેનો. એમાંય તે મસ્ત મજાનો મેથીની સાથે ગ્રીનનું કોમ્બિનેશન ઓપન કરી એટલે પીસમાં તો કાંઈ ઘટવાનું જ નથી. તમે જોઈ શકો છો આપણે ઓપન કર્યો છે મસ્ત મજાનો મેથીની સાથે ગ્રીનનું કોમ્બિનેશન, અને એ પણ આપણે પોઝિશન પ્રિન્ટની સેમ ડિઝાઇન રહેવાની છે. સાથે એકદમ ઝીણી બારીક એકદમ પ્રિન્ટેડનું ડિઝાઇન સુપર રહેવાનું છે. કામ બધું બહુ મસ્ત ફિનિશિંગ વાળું છે. તમે જોઈ શકો છો આપણે પલ્લુ કેટલો સુપર લાગે છે અને એકદમ રીચ લાગે, હેવી પલ્લુ લાગે અને પ્રિન્ટેડ ડિઝાઇનનું ફિનિશિંગ અને જોરદાર લાગે છે. ફિનિશિંગ એટલું મસ્ત છે, એકદમ એક ફ્લાવર એકદમ મસ્ત એની ડિઝાઇનનું કોમ્બિનેશન અને એકદમ પેટર્ન એ જોરદાર લાગે છે. બેનું કેટલો મસ્ત શોર્ટ પલ્લુ છે, એકદમ ડિફરન્ટ છે, જે નાના મોટા બધાને સરસ લાગે ને એવો કલર મેચિંગની સાથે ડિઝાઇનના કલર શેડ હોતે સરસ મજાના છે. અને આપણે આપણે હેવી પીસ ન લીધો હોય ને અને આપણે લેવાની ઈચ્છા હોય અને આપણું બજેટ ઓછું હોય ને તો એની માટે તો આ બેસ્ટ વસ્તુ છે, કારણ કે લો રેન્જમાં એકદમ હેવી લુક આપે ને એવી તો સાડી તો છે જ, સાથે સાથે એકદમ લુક વાઇઝ એકદમ ફેન્સી લાગે ને યુનિક લાગે હો. તો પલ્લુ એકદમ શોર્ટ સરસ મજાનો છે, પણ આખી સાડીમાં આપણે એક વસ્તુ ડિફરન્ટ લાવ્યા છે, એ તમને આખી સાડીમાં હમણાં બતાવું આગળ. તમે જોઈ શકો છો આપણે મેથી કલર કેટલો મસ્ત છે. મેથી કલર છે પણ એકદમ મસ્ત ઠંડો અને એકદમ યુનિક છે, એકદમ ટાઢો કલર છે મેથી કલર, સાથે પોઝિશન પ્રિન્ટની ડિઝાઇન હોય એટલે કાંઈ ઘટે નહીં એવું બેનો. તમે જોઈ શકો છો ડિફરન્ટ આમાં એવું છે કે આપણે જે વચ્ચે આપણે પ્લેનનો કોન્સેપ્ટ આવતો હતો ને, આ વખતે આપણે મસ્ત લાઇટ વેર શેડમાં બાંધણીનો કોન્સેપ્ટ લઈને આવ્યા છે. તમે જોઈ શકો છો કેટલું મસ્ત લાગે છે. આખું લાઇટ શેડ રાખ્યું છે કારણ કે નીચે આપણે ડાર્ક પ્રિન્ટેડ ડિઝાઇન છે અને ગ્રીન કલરનું કોમ્બિનેશન છે, એના માટે મસ્ત મજાનું લાઇટ શેડમાં આખું બાંધણીનો કોન્સેપ્ટ કેટલો સુપર એકદમ હેવી લાગે. કારણ કે અમુક લોકોને છે ને વચ્ચે આપણે એકદમ પ્લેન નથી ગમતું, એની માટે મસ્ત આપણે ડિઝાઇન લઈને આવ્યા છે, એ પણ બધાને ગમી જાય એવી મસ્ત મજાની લાઇટ વેરમાં બાંધણીનો કોન્સેપ્ટ. એટલે વચ્ચેનું કામ એ સરસ મજાનું છે, સાથે સાથે આપણે પોઝિશન પ્રિન્ટની નીચેનું પેનલનું લુક એ જોરદાર છે બેન. તમે જોઈ શકો છો આપણે મસ્ત મજાની આ પેનલ કેટલી સુપર લાગે છે. જે એની આ બોક્સ ટાઈપની ડિઝાઇન છે ને એનો લુક બહુ ફાઇન આવે છે. ઉપર ફ્લાવરના બો મસ્ત એકદમ બુટ્ટા કોન્સેપ્ટ એ સુપર લાગે છે. સાથે એનું વિવિંગ વાળી બોર્ડરનું કામ એ યુનિક અને એકદમ ફેન્સી આવે છે બેનો. તમે જોઈ શકો છો, આનો લુક તો એની ટાઈમ સુપર લાગવાનો છે, પણ જે વિવિંગ વાળી બોર્ડર આવે ને તો તમારો પીસ એકદમ હેવી લુકનો લાગે હો બેન. તમે જોઈ શકો છો, આ મસ્ત ફેબ્રિકની સાથે વિવિંગ બોર્ડર રહેવાની છે, જે કોઈ દી જાય નહીં અને કોઈ દી નીકળે નહીં એવી. ગમે તેમ તમે ધોવો, વોશ કરો તમ તારે અને એકદમ આરામથી પહેરો, કાંઈ થાય નહીં બોર્ડરને. એટલે બોર્ડર એટલી મસ્ત ફિનિશિંગ વાળી છે. અને પ્રિન્ટેડ ડિઝાઇનની વાત કરું તો મસ્ત મજાની પ્રિન્ટેડ ડિઝાઇન છે. અને બધા બહેનોને વચ્ચેનો જેને એકદમ પ્લેન કોન્સેપ્ટ ન ગમતો હોય ને એની માટે મસ્ત મજાનો વચ્ચેનો બાંધણીનો કોન્સેપ્ટ લઈને આવ્યા છે. એટલે સાડીમાં કાંઈ ઘટે નહીં. અને જે બહેનોને આટલો મસ્ત અને એકદમ ડિફરન્ટ કોમ્બિનેશન વાળી સાડી ગમતી હોય એની માટે તો બેસ્ટ છે. એટલે ફટાફટ પહેલાં તો સ્ક્રીનશોટ પાડી લેજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરાવી લેજો. અને આપણે ઉપરની બોર્ડર અને વિવિંગ વાળી બોર્ડરનું કામ એ સુપર રહેવાનું છે. જો ઝીણી ઝીણી મસ્ત પ્રિન્ટેડ ડિઝાઇનનું કામ એ સરસ મજાનું છે, સાથે આપણે વિવિંગ વાળી બોર્ડરનું કામ એક નંબર રહેવાનું છે. ઓલ ઓવર સાડીનો લુક જુઓ ને, એકદમ લો રેન્જમાં હેવી લુક આપે એવી સાડીનું કોમ્બિનેશન છે. અને ફેબ્રિકની વાત કરું તો કૂણું માખણ જેવું ને લચકા જેવું કપડું જો બેન, આરામથી તમારે પાટલી પડી જશે અને પહેરી હોય ને તો એમને યુનિક અને એકદમ ડિફરન્ટ ફેન્સી પીસ લાગે. કારણ કે આ ટાઈપની સાડી પહેરી હોય ને તો કાંઈ ઘટે ને એવો પીસ લાગે. આ લૂઝ ફેબ્રિકની સાડી પહેરવાની એવી મજા આવે અને આખો દી પહેરવાની એવું કમ્ફર્ટેબલ રહે. અને લાઇટ વેર કપડું આવે બેન, હાવ કૂણું માખણ જેવું અને હળવી ફૂલ સાડી આવે. એકદમ લાઇટ વેર કપડામાં પાટલીનો લુક તમે જો કેટલો મસ્ત લાગે છે, એકદમ લચકા જેવી પાટલી પડે, મશરૂમ જેવી. અને નીચે પેનલનો લુક તમે જોઈ શકો છો કેટલો લુક વાઇઝ સરસ આવે છે. અને વચ્ચે આપણે લાઇટ લાઇટ બાંધણીનો કોન્સેપ્ટ છે એટલે એ પણ એકદમ સુપર હિટ લાગે. તો ઓલ ઓવર સાડીમાં તો કાંઈ ઘટે એવું લાગતું જ નથી, એટલે કારણ કે યુનિક છે અને ફેન્સી છે એટલે ક્યાંથી લાગે ઘટે એવું. એકદમ જોરદાર સાડીનો લુક છે. અને એકદમ કલર મેચિંગની વાત કરું તો બધાને એકદમ યુનિક અને ગમી જાય એવો મસ્ત મજાનો લાઇટ વેટ મેથી કલર અને ગ્રીનનું કોમ્બિનેશન છે. અને સાડી તો એકદમ પહેરી હોય ને તો હેવી લુકની લાગે એવું કોમ્બિનેશન. સાથે એની બ્લાઉઝની વાત કરું તો મસ્ત મજાનું એકદમ બ્રોડ શેડ આખું બ્લાઉઝ રહેવાનું છે, એકદમ હેવી બ્લાઉઝ છે. તમે જોઈ શકો છો સાઇઝ વાઇઝ બધાને કમ્પ્લીટ આવી જશે. સાથે એકદમ મસ્ત ફ્લાવર પ્રિન્ટનું કામ એ આખામાં છૂટું છૂટું રહેશે અને આપણે બોર્ડર જેવી ગ્રીન છે એવું બ્લાઉઝ આવવાનું છે. એટલે ઓલ ઓવર બ્લાઉઝ એટલું મસ્ત લાગે છે, એકદમ ફ્લાવર પ્રિન્ટનું કામ એ ફિનિશિંગ વાળું છે. અને સાથે વિવિંગ વાળી બોર્ડર આવી જવાનું તમારે જે સ્લીવમાં અને બેક સાઈડ મૂકી શકો એવી બોર્ડર છે હો બેનું. તો જે આટલું જોરદાર બ્લાઉઝ લેવા માંગતા હોય તો પહેલા તો ફટાફટ બ્લાઉઝનો સ્ક્રીનશોટ પાડી લેજો, કારણ કે મસ્ત મજાનું હેવી બ્લાઉઝ છે અને સાડીની હારે ખૂબ સરસ લાગશે અને બન્યા પછી એકદમ લુક વાઇઝ સાડી ફેન્સી લાગશે. તો ફટાફટ એટલો કલર મેચિંગની સાથે બ્લાઉઝનું કોમ્બિનેશન અને પલ્લુનું કોમ્બિનેશન ગમ્યું હોય તો સ્ક્રીનશોટ પાડી લેજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરાવી લેજો. અને ફેબ્રિક તો એકદમ કૂણું માખણ જેવું ને મશરૂમ જેવું છે, લાખોથી તમે પહેરી હોય ને પ્રસંગમાં તો તમને એવી મજા આવશે, કમ્ફર્ટેબલ, ગરમી નહીં થાય અને લાઇટ વેર છે એટલે વજન નહીં થાય અને પહેરી હોય ને તો એકદમ હેવી અને રીચ લુક આપે ને એ સાડીનું ડિઝાઇન ને કોમ્બિનેશન છે. તો છે ને જોરદાર સાડી. તો જોરદાર સાડીની સાથે કલર મેચિંગ એ બહુ મસ્ત મજાનો છે, મેથીની સાથે ગ્રીનનું કોમ્બિનેશન. તો એટલો મસ્ત કલર મેચિંગની સાથે ડિઝાઇન ગમી હોય ને તો સ્ક્રીનશોટ પાડી લેજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરાવી લેજો. અને બાકીના બધા કલર છે ને તમને મજા આવી જાય ને એવા રહેવાના છો બેનો. એટલે સાથે સાથે સ્ક્રીનશોટ લેતા જ રહેજો, કારણ કે મેથીનું ગ્રીનનું કોમ્બિનેશન તો સરસ છે, બાકીના બધા કલર એટલા સરસ અને સુપર રહેવાના છે. કારણ કે વચ્ચેનો કલર મેચિંગ એકદમ લાઇટ હોય અને બોર્ડરના કલર ડાર્ક હોય એટલે લુક તો આવવાનો છે. એમાંય તે તમે જોઈ શકો છો મસ્ત મજાનો મહેંદીની સાથે બીટનું કોમ્બિનેશન અને એમાં બાંધણીની ડિઝાઇનનો લુક તો જો કેટલો ફાઇન આવે છે, એકદમ મસ્ત એનો કલર મેચિંગ છે અને એકદમ યુનિક લાગે છે બેનો. તો સાથે સાથે સ્ક્રીનશોટ લેતા જ રહેજો. બધા કલર આવી રીતના રહેવાના છે. જેવી આપણે પછી બોર્ડર હશે એવું આપણે બ્લાઉઝ આવવાનું છે અને પલ્લુ આવવાનો છે અને બધામાં વચ્ચે બાંધણીની પ્રિન્ટેડ ડિઝાઇન આવે છે એટલે બહુ સરસ પીસ લાગે છે. તમે જોઈ શકો છો કેટલો મસ્ત કલર છે, લાઇટ એકદમ લાઇટ પર્પલ શેડમાં થોડોક છે અને બીટ કલરનું કોમ્બિનેશન છે, એટલે એ પણ એટલું સુપર લાગશે. જે બેનું જે આપણે સાસુ માટે કાં મમ્મી માટે કાં મામા માસી માટે લેવી હોય ને એટલી જોરદાર કલર મેચિંગ છે. મામીને દેવી હોય તોય સરસ લાગે અને રક્ષાબંધનમાં કોઈ આપણે બેન દીકરીઓને દેવી હોય ને તો એટલો મસ્ત લાઇટ વેટ કલર છે. સાથે આપણે બીટનું અને ગ્રીનનું કોમ્બિનેશન એટલું સુપર લાગે છે, તમે જોઈ શકો છો. આ સાડી તો તમે છે ને ફઈને દીધી હશે ને તો બહુ મસ્ત લાગશે હો બેનો. તો એકદમ મસ્ત બીટ કલર અને ગ્રીન કલરનું કોમ્બિનેશન સરસ છે અને વચ્ચે આપણે બાંધણીની લાઇટ વેટ ડિઝાઇનનો લુક એ સરસ આવે છે અને નીચેની લુક તો બેસ્ટમાં બેસ્ટ લાગે છે બેન. તો ફટાફટ આટલો મસ્ત બીટ કલર છે ને એનો પણ તમે સ્ક્રીનશોટ લઈ લેજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે તો બુક કરાવી લેજો. અને ઘણા બહેનોને એકદમ મસ્ત રેડ શેડમાં આખું કોમ્બિનેશન ગમતું હોય ને તો મસ્ત મજાનું એકદમ ડિફરન્ટ કલર મેચિંગ છે અને એકદમ યુનિક અને એકદમ લાઇટ વેટ કલર મેચિંગ છે. તમે જોઈ શકો છો કલર મેચિંગ બહુ જોરદાર છે, સાથે ગ્રીનનું કોમ્બિનેશન છે એટલે આપણે ગ્રીન કલરનું બ્લાઉઝ આવશે, લુક વાઇઝ બહુ સરસ મજાનું લાગશે. તો છે ને મસ્ત કલર, કારણ કે કલર મેચિંગ એકદમ ડિફરન્ટ, એકદમ યુનિક છે અને એકદમ બધાને ગમી જાય અને બધાને સૂટ થઈ જાય ને એવા કલર મેચિંગ છે. આમાંથી તમને કોઈ પણ કલર ગમ્યો હોય ને તો સ્ક્રીનશોટ પાડી લેજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરાવી લેજો, કારણ કે એકદમ હેવી લુક આપે એવી સાડીની ડિઝાઇન છે. કારણ કે આપણે જે ચાર હજાર ને પાંચ હજારનો પીસ આવે છે ને સેમ એની ડિઝાઇન રહેવાની છે. સાથે આપણે એકદમ મસ્ત કૂણું માખણ જેવું કપડું છે, જે આપણે ડેલી વેરમાં બહાર આવે ગયામાં અને આખો દી પહેરી હોય ને એવું હળવું ફૂલ અને લાઇટ વેર કપડાં સાથે આખો સાડીનો લુક બહુ જોરદાર રહેવાનો છે. આમાંથી કોઈ પણ તમને કલર ગમ્યો હોય ને તેનો સ્ક્રીનશોટ પાડી લેજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરાવી લેજો. અને અમારી યુટ્યુબ ચેનલને ઇન્સ્ટા આઈડી લાઇક ન કરી હોય ને તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી લેજો. એટલે ડેલી વેરમાં તમને આવું જોરદાર અને એકદમ ફેન્સી કલેક્શન જોવા મળી જશે. તો ફટાફટ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લો. Thank you.